જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
બસ મારા હેતરમાં જ ખાલી ઓબો હોય ને એવું આખું ગોમ સમજે છે. બસ ઓ થઈ નીકળે તો એ મારા તારા તો ઓબા ઉપર નજર પડે છે. મારા ઓળખે કંટાળે છે, પણ કોઈને એક કુંપરો કેરી ખાવા દઉં તો કહેજો તમને. વાવો કે ઘેર ઓબા તો ખબર પડે છે રીતે ઉછેર થાય છે ને કેરી ખવાય છે. ગોમમાં જવું નહીં, બસ બેસી જ રહું છે વર રાખી. એ બુઢિયા, હું જોઉં છું,
શું છે મેઠાભા?
હું સાથે ઈમ જવાનું છે, કોમ જોવાનું છે?
પણ આમાં તમે રસ્તા રસ્તા હેડાઈ ગયા છે. ઓ બાબા, ખાલી જોયું જ છે.
નહીં જોવાનું, નજર લાગશે મારા કેરીઓને, ખબર છે ઓબાની. એ અડવા નહીં, અડું નહીં, ખાલી ઓમ તું ઓમ ઓમ ઓગળી કરું તો ઓગળી કાપી નાખું, તને ખબર નહીં.
તમારે કેરી એક અડ્યા તોડી, પણ અમારે કાયદેસર રસ્તો જ કે હાથ તોડી જાય.
હાથ અડે છે નો, હાથ અડાડવો ના અડાડવો એ આપણી વાત મરજીની વાત છે.
તમારે કેરીઓ લીધી નહીં.
અડે હેટ નીકળ. મને સમજાવે છે, તારા જેવા તો ઘણા નીકળે છે ને જોઈ છે, કોઈને ખાવા નહીં દીધી તને ખાવા દઉં.
હા, માપમાં રહેવાનું. ઓય પાવર બાવર નહીં ચાલે પાવ, તને કહી દઉં. એ તારા મનમાં ગમે તે સમજતો હોય, હજી મને તું ઓળખતો નહીં પાછો. હા, ઘેર આવીને સ્વભાવ તોડી નાખે તારો. હા, એ મંદુ આરમેલ અરે નાટક કરે છે, ખબર છે કે વાઘાનું મગજ તમણી મગજ છે, હો બોલાય એવું નહીં.
કના ઉપર બગડે બાપા.
તું બગડી બગડી વાળી છાનની થેલી મંગાઈ છે લ્યા.
આ લાવું પણ.
હું છું બાપા, જોર સમજતા જ નહીં. શાન એક અડધા કલાકથી થેલી મંગાઈ છે કલ્યા, ફઈનાઈ જવાન છે તારે.
હા લ્યો, જડતી નથી એટલે.
હું જતી નથી.
બાપા તમે કા આટલું આમ બધાના ઉપર બગડો છો ને, આટલો ગુસ્સો ના રાખો. આ બધું ના આપણા સારું.
તારું કોમ કર
તમે જોન ત્યાંથી ઝઘડા તમે તો લઈને આવો છો ઘેર,
સોપલી, તારું કોમ કર હેડ અહીંથી. ઝઘડા લઈને આવા થતી મારે તો કોઈ બોલાવે તો ખબર છે ને તને.
એ બધા હરખા ના હોય પછી
હે મુન્નાઈ જઈને આવું છું.
થઈ ના જશો.
ઓ વાહ,
હા તો પાછા હસવીને જજો ને, કોઈને બોલતા ના, બખાડા ના કરતા.
હાશવી જજો એટલે કોઈ કોટા ના છે
એટલે તેઓ જઈને કોઈને બોલતા ના એમ કહું છું,
નહીં બોલ લે.
ખોટા ઝઘડા ના કરતા. અને રવાના છો કે આવી જાઓ આવવાના ઘેર પાછા?
હા હા, નહીં કરવા તકરા હેડ. કોઈ નક્કી નહીં, મારું કોઈ નક્કી નહીં. હું તો 2 દાડે આવું, 3 દાડે આવું, 4 દાડે આવું.
સારું સારું.
હા,
અનુ કીધું કોઈને બોલતા ના પાછા.
ઘરમાં પેસ ને.
બાપા તમે જો શાંતિથી એમ કહું તઈ જો જોજો.
હા, એની ભેંસો સારો પૂરો કરી દેજે અને મારી વાત જોતો નહીં.
એ હા.
આ બે તમાકુનો પત્તા ભાજી કર, ફટાફટ મજૂર કરી.
અરે મન કા જેવો ટાણું રે વાલેડા તમને નહીં તો મળે જી.
ઓજી
કેવું ભાઈ આવો.
આયો. અમે શારદો હુજી એરંડા ખંચેર ખંચેર કરે. આ ઉનાળો આયો, ગોમમાં બધા પૈણવા મોડ્યા. તારા છોકરાને પેલું મુહૂર્તનું કરતી હેડ.
અલ્યા ભાઈ મુહૂર્ત કઢાવું છે, પણ આ વેચશું તો મુહૂર્ત ને કરશે કા?
આખો ઉનાળો અડધો પૂરો થયો લ્યા, હું કરો છો તમે શિખર? ઊંઝા મોની અધર નહીં આવતા.
પૈસા તો જોવું કે ગીજામો, આ તો અવસર કરવાનો છે. કયો?
પૈસા ભેગા કર્યા જ નહીં આજ સુધી, આજ સુધી ભેગા કર્યા જ નહીં.
હા, અલ્યા પૈસા ભેગા કર્યા તો તે ઘર બનાવી દીધું.
છોકરો તોરણ આવે એટલે કન્યા ખોળવા ના નીકળ્યા ખાટા.
તે તારા પાણો તો ટેકો કર.
સારું કહેવામાં અત્યારે તો હું ફટ લઈને ટેકા.
અને હોભળો, પાછા છોકરો પહેણાવે એટલે કેવી હાજરી આલો છો?
તારા ના કેવું પડે.
હા એમ
ત્રણ દાડા સલંગ પડી રહ્યો અને હું તો જો મોટા પાયે પ્રોગ્રામ હોય ને ત્રણ ત્રણ દાડા સલંગ જ રહું છું ખાટા.
તે આપણે ત્રણ દાડા રહેવાનું જ. શું કીધું?
હવ કશો હતો નહીં.
હો કા?
તારા તાર મારા ચાર દોરી લુગડો ભાઈ નહીં જાય ગયો.
અરે લુગડો શાર નહીં, 100 જોડીએ તો ટેન્શન નહીં લેવાનું.
બરાબર?
અને આપણો નવો પડે જ છે.
ખટકો રાખો અને ફટફટ મુહૂર્ત દોરાણ કરો.
સારું હેડો ભાઈ, સારું સારું.
હો, આ તો નેકળે એટલે કીધું, ખટકો રાખજો પાછું.
હા સારું સારું. હા હો ભાઈ.
ડોહા, એ હેડો કહો ભાઈ, મોડું થશે.
હું છે
એટલે હેડો તો ઓબાના મોર બેઠો ને તારના એકણ ખાટલો ઢાળો, તેથી ખસતા જ નહીં તમે તો.
હમણાં નહીં જવું, હમણાં રવા દે, પછી મહિના છેડી ખબર લેવા જવું તાર બુનની. હો
ના મોડું થાય, હેડો હવે જતા એમાં બુનના ઘેર.
અલ્યા તું એકલી જઈએ કે પણ મને જો અંગાતી લઈ જોઈશ.
પણ ચારનું ગોઠવીએ છીએ, મેળ નહીં આવતો. હેડો જઈએ, એ ઓબો નહીં કોઈ ખંચેરી જાય.
ખબર લેવા જવાનું, મારા ઓબાની ખબર થઈ જાય હમણાં હાલ. આખો ગોમ હમણાં જોડી નાખશે. ઓને છે રીતે એમ
કોઈના જોડા હજુ તો કેરીઓ નેની નેની મોટી થાય તાણા કોક ખાવા આવે.
એ તો જવું પડશે.
આવો ભાઈ આવો, મજા આવે.
હા, મજા મજા.
ડોહા, એમાં ભૈયા હેડો બોલાવ.
આ મેલ, અરે રેકડો મેલ, આવો લે રેકડો મેલ છે.
અલ્યા બાપુજી આવો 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 આવો. ભલે આયા છે વળી, આયા છે તો હવા જવાનું બંધ રહે લગભગ. એ આવો બાજુ
ઓમ આવો પણ.
ના
આવો આવો.
ગોદડું નહીં પોથરું. હું જગ્યો
બસ ના ના બેહો, બસ શાંતિ છે. સારો ટાઈમ લીધો કહું છું તમે તો.
ઓ ટાઈમ આ
બેહો આવો બેહો. હા હા.
મજામાં ભાઈ?
આવો મજા મજા.
કેવી તબિયત પાણી બધું સારું?
સારું છે. આ તો હમણાંથી કીધું ભેગો થવા નહીં ગયો કે તો કીધું બુંદે ભેગો થતા હોય ને બંનેવીને ભેગો થતા આવું.
હા, એવું સારું સારું. આયા હળો, કોમ જોશો ટાઈમ મળે તમારે પાલી ગયા ગવાનું કોમ.
ટાઈમ. હવ તમાકુ ભગવાન બાકી છે, એ તમાકુ ટીયા કહીને આવ્યો છું.
હા હા, એવું છે.
ઓહો
ના ના, સારું સારું, આયા હળો. ચાલો રોટલા બોટલા બનાવો હળો.
ના રોટલા બોટલા તો રવા દો ખાલ મોડા.
હા
જવાન રવા દેવું તાણો?
હા,
હો
શું જવું હતું?
જહું પછી
આ બુનને કહું ખબર કાઢીએ એક તે જવાનું હતું, પણ તમે આયા તે રવા દઈએ.
ના થતા હોય હું શું હોય તો હતો નહીં. કેટલો ટાઈમ લાગશે તમારે?
બે કલાક
એ તો ના બે, એ તો ખાલી ચા ઉભા રહીને ખબર લઈને તરત પાછા.
હા શંકિંગ ઘેર જવું છે?
આવો, કલાક બે કલાકમાં પાછો.
એ તમારો મોટો બુન નતો વચમાં બીમાર પડ્યો, ત્યાં તમારો બુન છે નો કે કે કરી જવું છે ખબર લેવા.
ઓ ઓ વાહ વાહ જતા મારી ખાવાની ચિંતા કરશો નહીં.
ના ખાવાનું તો શાક રોટલો બનાવી દીધો. અમારે ડોહાન વહેલા ખાવા જોવે એટલે હું વહેલા બનાવી દઉં છું.
હા તો હું ખાઈ લઉં તાને. હેડો હા ખાઈ લો ખાઈ લો તમે જઈ હાની વાર.
હા, તો તમે ઓર રાખશો. આ ઓબાનું વાઘુજી છે ને, આ છોકરો જોડી નાખે છે અને એમને કાચીને કાચી પેલી કરી છે, તોડી નાખે છે.
હા હા એનો હાથ રાખું છું હું,
પણ અમારા ગામનો ખતરનાક હો.
કોઈ પોદરું નહીં તોડે. પૂછો
વાંધો નહીં, મારો આજે છોકરો તો ગમે તે બોને ને મોટા ને ઉંમર લાયક આ ઓબાને ભાળ્યો ને ત્યારથી તો બસ એ નજર જ ઈવાન ઉપર છે. બોલો,
લે હેડો, કલાક ઓય કરશો તમે વાતોમાં.
તમે જતા હોય ને ચિંતા છોડ દે બધી.
હા, કશું વાંધો નહીં, ઓર રાખજો.
હેડો હા સારું સારું સારું.
હા, શું કીધું?
લે ભાઈ ધ્યાન રાખજો ને ખાઈ લેજો ટાઈમસર.
તું ચિંતા કર્યા વગર ખબર કરતા શંકીની હેડ.
હા
અને બીજું કહું છું, કોઈ એવું લાગે તો હળી આવજો પાછું, એવું કોઈ નહીં રાખવાનું.
હા બને ના કેવું પડે સોબરું તોડી નાખો હું.
ના, સોંભળો નહીં તોડવો, પણ કોઈ લાગે ને કે વધારે હેરાન કરે તો કહી દેવાનું, બરોબર?
હવે હેડો કો ઓબામાં જીવ સાખું
જતા હળ બે તમે જાઓ બેટા
તારો ભાઈ આવે છે નકર હમણાં.
જતા હળો, ચિંતા છોડ દો તમે આવા ઓબાની. બેટા સાઈડમાં જતો રહા. હા ક્યારે ખાવા આવ્યો તો ના? હા એમ.
પાછા રાખ્યા વિના આગળ થો, હેડતા જ નહીં ટાઢા.
અરે ડોશી, મને તાર ભાઈની ચિંતા છે, એકલા છે અને એના એકલા ના બિહાર રખાય એટલે કહું હું ઘેર જાઉં અને તું તાર બુનની ખબર લઈ આય.
મને બધી ખબર પડે છે, તમને મારા ભાઈની ચિંતા નહીં, ઓબાની ચિંતા છે. કોક ખંચેરી જશે. હું મેડો મારા બુનનો ફોન આવે ને એટલી વાર મને મેણો મારે છે આખું ગો.
અલ્યા તારો ભાઈ કોક દાળ આવ્યો છે અને કેજો કે આ જોજે માં કે કદર કરી છે કે મહેમાન ઘેર આવ્યા છે ને અરે કે બીજા મહેમાન ગતિ કરવા જોઈએ છે.
હવે તમે કોની કદર કરી રહ્યા છો? હેડો, મને બધી ખબર છે. ઓબો કોઈ ખંચેરી ના જાય એની ચિંતા છે ને મારા ભાઈની વાતો કરશે. હેડો, મારા બુન ફોન કરી કરીને મેણો મારે કે આખું ગોમ આવી ગયું, તું જ નહીં આવતી ખબર. એ તે હું દેખાય છે તમને? આગળ વધો ને, હેડતા જ નહીં. ચોક જવાનું એટલે પાછો જ પગ હોય.
ખાટલો ખાઈ ગયો છે ને કેરીઓ લુંબે ને ઝુંબે વળગી છે. લા એક બે તો લેતો જાઉં ચટણી કરવા થા.
એ ઓય, કોણ છે ભાઈ?
ઓબો બોલ્યો.
ઓયો એ ઓયો, શું કરો છો?
ઓ હગા આવો આવો આવો. ક્યાં આયા તા? એકલા આયા તા? એકલા આયા?
એકલા આ એક તને ભાઈ રાઈ છૂટું લઈ લીધું છે.
હા હા બરાબર. એવું છે
કેરીઓ શા માટે ઊભું થા ઓયથી.
હગા? હગા મર્યાદામાં બોલો, મર્યાદામાં બોલો.
મર્યાદા એટલે
મેઠાજીને હાળો છો ને તમે?
ખોટો થવું.
એ જે હોય એટલે એટલે
અડી દે કેરીઓ ને
એટલે એ હગા માપમાં રહો યાર.
બાપા એટલે હમણાં હાલ ઝડપાયો હારો છું.
હજી કેરી તોડી નહીં પાછી ચોખીન શર્ટ વાત કહી દઉં.
કેરીઓ ને આમ ટચ સાઈડમાં તું અમારા પેરણ ફાડી ના હમણાં હાલ હમણાં
હારો તો ખોટો થઈ જા મારે, હું લેવા દે યાર. મર્યાદામાં બોલ. એ થોડું ફાટેલું જ છે કપતી.
તો પછી અરે ટચ નહીં કરવાનું એ કરે મને હાથ રાખવા મેલ્યો છે. ઈમાનદાર કૂતરો જાય રહ્યો.
તમે હગો છો યાર મારા ગોમના, મેઠાજીના હાળો છો એટલે આ તમારે આટલું બધું ના બોલાય.
પૂછ્યા ગામમાં ખાલી મારા ગામમાં પૂછ્યા કે હું કોઈનું ખમું છું?
કના ગોમમાં? એ તમારા ગોમમાં ઓય ના ચાલે.
થુકાર કે કોણે હમણાં હાલ હમણાં પહોળા બહાર નીકળી જજી
હા બેટો, આ તો મેઠિયા કરતી ગયેલો છે. મેઠિયો તો ખાલી બોલતો ના તો હાથ સાલા કી કર ગળદા ઠોકે છે.
જતો રહેજે.
હા નહીં લેવી કેરી, પણ તમે હગો છો એટલે માપમાં રહેજો પછી નકર.
તું માપ મારા ભાઈ. અરે ભાઈ ટચ કેરીનું પૂંખડું એ તોડ્યું છે ને છે.
એનો શું શેમ સોનો છું એટલે
હા તો કઈ જોયું નહીં તને આ જગ્યા પર તો.
એટલે આ ગોમના છીએ વાત કરો છો, તમે બીજા ગોમના છો.
એકલા કા ઊભો રે પત્તન ના દે બસ.
પછી હું કહી જાય છે નહીં કેરી લેવી મારે. હા ઘણા રોકી યાર, એક તો હમણાં લોથા પર છે નકા.
હમણાં હોટલ એમ પડી ગઈ ને હમણાં હાલ જતો રહે.
હું કા ખોલી છું ઉઠ્યો મારો બેટો જોને પેલા ફાઇટિંગમાં જતો WWE માં એવું. વાહ હગા એક જ છે, લે નહીં લેવી કેરીઓ.
હા
કશો હતો નહીં, પણ ચાર ચાર ગરદા મેલ્યા છે મને. કાઠું પડશે,
કહી દેજે
કાઠું પડશે.
હમણાં હમણાં હાલ હમણાં હોળ પાડી નાખજે હમણાં હાલ હમણાં
મેઠો જોજો, મેઠો
શાકમાં નાખ્યું જતો રહે.
મેઠો મેઠો તમારે બનેવી.
આવું ના ઘેર ગયા
હા
મારે બૂન ખરી મોટી એના ઘેર ગયા.
હા તમે તમારા બુનના ક્યાં ને
બે બૂનો જ મારે.
ઓવા એ બે લેતો જો ખાલી ચટણી કરવા.
ઉપર યાર, ઉપર મગજ ખરાબ ના કરે કમળા.
હા,
ફોટો હાથમાં નહીં આવતું.
કશો જોઈ લ્યો.
જોઈ જા, ફોટો પાડી લઈ જા. અડવાન નહીં, મને હાથ રાખવા બોલ્યો છે, મારો પાછો સ્વભાવ કડક છે. હા, પ્રેમથી જતો રહે બરોબર.
બાપા, એ બાપા, લેણો તડકો ચડે પણ હોતના ઈંડા ગોડજો આમ.
હવે હોજુ ગોડવાના બધા વાયદા તાણ હું
પણ બાપા હુકા ઈંડા ગોડી નાખો તા લીલા લીલા તમે મંડ્યા છો અત્યારે ગોડવા.
અલ્યા તને ખબર નહીં લ્યા,
આ માળો આવું છું, આ જોક બાપા, કુણી કુણી માળો છું.
એ માળો જયે જે રહી જઈએ જયે. અને આપણો હગોવાલો આપણો મહેમાન તમે જમાડજો છો કણ
પણ બાપા વાયકાણ બધું
ઓય મંડપ બાંધવાનો છે. આપણા ઘેર વિવાહ કરતા હોય તો બીજોની મંડપ બંધાય.
ના મુકો બાપા, તને એરંડા લીલા છે એટલે.
લીલા બીલા ગોડી નાખવા પડે. ટાઈમમાં આપણા અવસર આવ્યો હોય ને તો લીલા બીલા બધું હોય તો વાઢી નાખવું પડે, ટ્રેક્ટરે કટરે મરાવવું પડે.
અરે બાપા હોતના બંધા ગોડજો હળો ઘેરતા.
વધનારે હોભળ, તાર શેઠને કીધું તું પૈસાનું
હા ઓ બાપા, મેં કીધું છે ખરા પૈસાનું બાપા શેઠને.
કેટલા?
એ કી આલે એમ કહેતા હતા, 10,000 જેવું કહેતા હતા.
અલ્યા ગોડા 10,000 રૂપિયા નહીં, ઓફિસમાં બેહી અને શાંતિથી વાત કરવી પડે કે શેઠ મને પૈસા આલજો. અને 10,000 થી કશું ના થાય, 50,000 રૂપિયા જોવું.
તે બાપા ના હોય તો તમારે કહેવું પડે કે
લેહેડ હું આવું છું તારા અંગાથી ઓફિસમાં શેઠ પાન.
હા એટલે હેડો જે હું શું ના કહું
એ તો હું તારા શેઠને કહું છું કે મારો છોકરો એક રજા નહીં પાડતો, શેઠ પૈસા વળાઈ ગયા. અને અમે તું શું રજા પાડે છે?
એ તો બાપા. ના બાપા, મારે કરાતા નહીં.
લેહેડ
જો તો હવે હંગાત કરવા રહ્યા છે, દોડા દોડ કરી રહ્યા છે. જતી વખતે તો પાછળના પાછળ હતા, ના તાણા તો પગ નતો ઉપડતો અને અત્યારે દોડ દોડ કરે.
તું હેડ હેડ, પેલું ખેતરનો કોમ છે, ઘણો કોમ છે, હેડ.
હવે કોઈ હેતરનું કોમ નહીં, તમે મહિનાથી હેતરમાં જોવા આયા છો એમ કેજો. એ બધું મને ખબર, ઓબાને છે ખાટલો ઢાળીને બેહી રહેવું છે બસ. ઓબો ને એ
અલ્યા ના રવાય, તારી બૂન તો કે તાર બને વીકી રો રો, પણ આપણે ના રવાય, ખબર પડે છે?
ચમ ના રેવાય? તમે ઉતાવળ કરતા હતા એટલે મારા બુનને બનાવી પૈ હું કે આર તને નીકળો જો જઈ વળી ઉતાવળ નું ઉતાવળ બેહવા જ દેતા ને કોઈ લઈએ ના જો ભણ્યો માટે. ખાલી હાથ જન ખાલી હાથ પાછો ને પાછો આયો.
એ તો પૈસા હાલ્યા એ ઘણું કહેવાય, પૈસા હાલાવે કોઈ એવું ના ખાવાનું લઈ જાય, પૈસા હાથમાં લે ઘણા કહેવાય.
લઈ જવું પડે છોકરાને સારું લાગે, પણ તમને ઉતાવળ હોય. મારા બુન બાપડી જેટલી બીમાર છે પણ ઘડીક બેહવા ના દીધી, સુખ દુઃખની વાત જ ના કરવા દેના મોણસ.
ચા પીધો એટલે ઘણું કહેવાય, ચા પીધો ને પોણી પીધું તાણે પછી
એ રોટલા બનાવી દે માર બુન, કલાક બેઠો હોત તો હરખી વાતો ના થાત. કેટલા ટાઈમ પછી મળ્યો અમે.
તું વધારાનું મગજ કરે ને જો ખાવાનું નહીં મગજ, બસ બૂન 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 બૂન. ઘર આપણે કેટલો કોમ છે એ કોઈ હકવાલાની તો શેર દાડા ના પડી રહેવાનું હોય કોઈ.
કોમ ધંધો નહીં, ઓબાને છે બેહી રહેવું છે. તમારે શું કોમ? ચાર પૂરો મારે કરવાનો.
તારા આબુ થાય મને જવા દે ઘેર.
પણ દોડ દોડ હું કેમ કરો છો? હંગાત તો કરો.
તો તમારા શેઠને કહી શકતો નહીં ત્યાં મારા હંગાતી આપવું પડ્યું તાને.
પણ બાપા મેં તો કીધું તું પેલા.
અલ્યા મેઠો ભાઈ દેખાતા નહીં.
એ કોણ હલ્યા?
અલ્યા મેઠાભાઈ,
મેઠોજી નહીં હારો છું.
હા હગા આવો.
ઓય અલ્યા, ઓય વાત કહું.
હું બોલા શાંતિ
ગુજો બતાવજે.
લે લો, કીધામ કોઈ નહીં લે.
બોરા
રૂમાલ છે
આ કેરી કેરી કને પૂછી તોડી? હા, કેરી કેરી
કેરી છે
અલ્યા હગા હું છું પણ યાર.
કેરી કને કને પૂછી કેરી તોડી લ્યા? આ તારા ભાનો બોસ. હા હા
એ હગા હોભળો, હગા
રૂમ છે પણ
હા
હોભળો, હવે ખાવાની વસ્તુ યાર. એ હગા માપ મારો યાર, તમે હવે હદ બાર જ્યાં છો તો
હા, શું માપો એટલે? હા, સોનું છે.
કેરી
હેડ હેડ હોયથી
આ ગોમના જે છે મેકી દો યાર તાને.
એક કેરી તો એમાં હું થઈ ગયું.
એવું અને ખાવાની વસ્તુ હતી યાર.
ગોમમાં પૂછ ખાલી મારા ગોમમાં પૂછ હું કોણ છું.
હોભળો, હું એ કહી દઉં તાને, તમે તમારા ગામમાં હોય ને એ જે હોય અમે કમ નહીં પાછા.
કમ નહીં એટલે કને પૂછીને મને હાથ રાખીને મેઠોજી મારા બનેવી કઈ જશે કે કોઈ કેરી તોડવું ના જોવે અને કેરી તોડી લે.
એક જ તોડી છે પણ.
અમારે એક ઢીબે પટાઈ દો હાલ હમણાં.
થોડા મારા અંગાથી 5 કિલો લઈ આલું બજારમાંથી, હું કેરીઓ કેરીઓ કરી જાશો યાર તાને.
લ્યો લ્યો તમારે કેરી લ્યો લ્યો.
હાલ લ્યા
હેડ હેડ હજી ઊંડી હોય છે.
એક કેરી તોડી એમાં મારે આટલો મારી ગયા છો અને 10-15 લઈ લીધો હતો.
મર્ડર થઈ જવાય ના હોય હજી ખબર નહીં હજી.
હગા, થોડા હજી કઉ છું માપમાં રહો, મજા નહીં આવે,
માપમાં નહીં રવાય.
નકર મેં કમ નહીં પાછા આવો.
હા
કમ નહીં એટલે
એટલે હું હગા કે જો હગા જો આ તો મેઠાજીના મેઠાભાઈના હગા છો ને એટલે બોલતો નહીં વધારાનું.
તાને
મારા બાપો 20 મર્ડર કરીને આવ્યા છે તમારામાં હાલમાં.
મર્ડર કામ સીધું પૂરા મર્ડર વાળી ભાઈ ના ટોટિયાજી બે બે ના ખબર નહીં.
લે લે કશો વાંધો નહીં
લે જાય એટલે
કેરી તોડી એમાં હું
અને તને એક ફર કીધું છે જોરથી મહિના છો હાલ હમણાં તાને
એ બાપુજી,
બાપા, આપણે બેને બીવરાવી મેઠાભાઈ.
અને ખટાલો આવો બાપુજી, લ્યો લ્યો.
હું આ બે હો બે હો યાર આવા આવા તાને પછી
શું લ્યા
નહીં બેવા જાવ.
આ તમારા હગા કોઈ હું મોણસાઈ મોસી યાર.
સમૂહ કર્યું
કેરીઓ આ કેરી તોડી.
હોપડો મેઠાભાઈ, મારા છોકરાએ એક કેરી તોડી એમાં શું થઈ ગયું યાર? કયો જમ તેમ કરી યાર, મારે છે ચાલતું આવું યાર.
કેરીઓ ના તોડો તાણ ભાઈ, કેરીઓ તો ના તોડો તાણ.
હા
વાઘુજી વાત સાચી છે.
ભાઈ નાખું જીતો.
તાણે હવે નહીં તોડી, હા નહીં તોડી.
રવા દે ભાઈ.
તું યાર કોઈ સમજાવું છે કે નહીં યાર?
વાહ
ઓબો મારતો છે એટલો.
તમારે એક કેરી હું થઈ ગયું કોઈ નેઠી જાય કેરીઓ?
અલ્યા પગ ખાવાની વસ્તુમાં હું તમે ના પાડો છો તાણે પછી મેઠાભાઈ જો ગરમ થવા નહીં ગમો
એ ના પાડવાની વાત નહીં, ગરમ નહીં. મારે કેરી એક કુંબરો ના તોડે તો વાઘુજી જો ખબર છે,
હોપડો ગમો રહેવા છે, મેં કહી દીધું તમને.
કહી દીધું એટલે એ તો ખાવી હોય તો તને મોટો કરો ઓબો, ખબર પડે ને કેરીઓ આવે તને ખબર પડે.
હા
એ મેં પાછી આલી દીધી છે.
આ લીધી હતી સાથે.
આ અમારા બાજુમાં કોંતીનાના તૈન ઓબા રહ્યા, છોકરો બધી કેરીઓ ખાઈ જતો તો કશું નહીં તાણે પછી.
આ તો વાઘુજી જો અમારા હાળો જવો, કોઈનું નહીં સોળાયો.
આ તમારે હાલ હોય ગમે તે હોય યાર.
હા થેલી ચપ્પુ પડ્યું લેતા જે બુન.
ના ના એવું નહીં કરું, એવું નહીં.
એટલે હું મહી નાખ્યો મને કાઢેલામાંથી
ભાઈ રાધે ખૂબ જ દાદાગીરી કરો છો.
હું તા
આ તો મહેમાન છે એટલે બોલતા નહીં નકા.
એ જા હેડી મહેમાન વાળી હેડ નીકળી.
જે લેવાડો હોય તો ધોઈ લેશું, કશું વાંધો નહીં.
હા જોઈ લે, જોઈ લે જો.
તાને પછી હગા બોલાવાના આવા રાખવાના યાર.
ભાઈ તું વધારાને બોલે નકર વાઘુજી તે છોડી દીધો છે, ઓને ખાડો કઈ ગાલ દે બેની એ.
હા
હા
જપો કે પણ
મેઠાભા બોલતા નહીં આમ.
હોભળો બેઠા ભાઈ, હું તમને કહી દઉં, આ તો મારા છોકરાનો લગ્ન છે ને એટલે બોલતો નહીં.
તે લગન ના કર, કોને કીધું
તાણ
નેકરો.
લગન કર?
અમારે ઝઘડો નહીં કરવો. એટલે
એવો રિસર્ચ છે તો કેરીઓ લાવી દેવાની હોય.
અલ્યા ઝપકા પણ બલ્લે માર ખાય ખોટી હવે.
એ
અલ્યા હેડ લ્યા, ખોટી ખાલો ઝઘડો હેડ.
હા તમારા ભાઈ નાખું
વાઘુજી સાચી વાત છે, કોઈને ના કેરીઓ ખાવા દેવાની હોય,
તમે હું ભાઈ ઘર જેવું
તો પછી તમે મને કઈ ગયા છો, મારા હાથ રાખવાની ફરજ આવે છે. હું તો મેલી બૈરામ બૈરામ 2 4 5 ઠપકારી આવો.
સાચી વાત છે. એવું બીજું કોઈ ખાઈ ગયું નહીં ને?
બીજું આવ્યો તો એક જણો એને કુણાવડો આવ્યો થોડું
હમ એવું? હા તમે ફરજ ની પાઈ હો.
આમ પહેરવાનો આમ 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 કરતું તું.
એવું હતું
હા બુનને પૂછો છે મને એમાં ખબર નહીં, પૂછો.
પણ ભાઈ હુકમ ગામમાં જેવા છો એવા ને એવા હોય, વર્તૈયા હો છો, હરખા રહેતા હોય તો. અને તમે શિકાર હું નવાઈનું ઓબન કેરીઓ ભાડી જશો. એક છોકરા એક કેરી તોડી એમાં ના મારવાનો હોય.
હા ના મેર પણ હોય તું
તો કેરીઓ તને ખાવી હોય તો પછી ગોમમાં લાવવી પડે, કોઈ એવી તોડી ના નાખવાની હોય હવે કોઈ તાણી.
ખાધું ભાઈ?
ના એ ખાધું હજી કીધું બુનને આવો તમે આવો ખાવું પછી.
લે હળો ખાઈ હળો, લે ખાઈ લે હળો.
લેડો ખાઈ લેડો. ના તમે ઓબા બેહો, ભાઈને એકલાને ખાવા દ્યો.
હા
તમાર પાછું કોઈ કેરીઓ તોડી રહ્યા હતો.
આરામ આવે. હા હા હા
ના ભાઈ તમે ખાઈ લ્યો.
હા રાગ બને તમે ખાઈ લો.
ચાલો ખાઈ લો.
જો તને તમે ખાઈ લો, હું ધ્યાન રાખું કેરીઓનું.
હા જો રાખે. હા બેહો.
હું કેવું છે
હું ખાવાનું કાઢીને આવું.
કાઢ. આ તો એક મનોરંજન પૂરતો વિડીયો બનાવ્યો છે.
મનોરંજન. હા હા
બાકી કેરીઓના ખાતર કોઈને ઝઘડો કરાય નહીં ને કોઈક છોકરું કેરી તોડી જાય તો ઉપરથી એને બે બીજી કેરીઓ અલગ બેટા ખાવામાં કોઈ ઝઘડો બિલકુલ નહીં કરવાનો.
કરો નહીં. હા હા હાલવાના ખાવાની વસ્તુમાં કોઈ દાડ ના ના પડાય, બરોબર છે?
આ તો ખાલી મનોરંજન માટે બનાવ્યો હતો, પણ અમારે એક સંદેશ કહેવાનો મતલબ એ છે કે આવા કોઈક કેરી તોડી જાય તો ઝાડ માટે ઝઘડો કરવો નહીં, નહીં કરવાનો.
હા નહીં, અને અમારે જેવું વર્તન નહીં કરવાનું, બરોબર છે?
હા સાચી વાત છે.
હું કેવું બાબુજી?
વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.
જય માતા.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.